ગોઢ ગામ Dantivada થી ફક્ત 6 કિલોમીટર દૂર. વર્ષો પહેલા આ ગામ ગઢ શેર ગણાતું હતું અને આજે પણ એની ઐતિહાસિક ઓળખ જળવાઈ છે. બનાસ નદીના કિનારે આવેલું મા અંબાનું મંદિર ગામનું આકર્ષણ છે. સાથે સાથે મહાકાળી માતાજીનું મંદિર, ગોગા મહારાજનું મંદિર અને શંકર ભગવાનનું મંદિર ગામની ધાર્મિક શોભા વધારે છે. ગામમાં સરકારી દવાખાનું હોવાથી લોકો માટે આરોગ્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. અહીંના લોકો મોટાભાગે ખેતી અને ગાય, ભેંસ સાથે સંકળાયેલા છે. મહેનતુ અને સ્નેહાળ સ્વભાવ ધરાવે છે. દરેક તહેવાર અહીં ધામધૂમથી ઉજવાય છે, જે ગામની એકતા અને આનંદનો પરિચય કરાવે છે. હરિયાળી, નદી કિનારો અને મંદિરોથી ભરેલું ગોઢ ગામ ખરેખર ગૌરવપૂર્ણ અને મનોહર છે.